ઉતરજો. હું વિરમગામ તાલુકાનો ચંદનનગરી ગામનો રહેવાસી છું. મને આજથી નવ વર્ષ પહેલાં બાયપાસ સર્જરી કરાયેલી અને મને દવાને ખાવાનું કહેલું અને મને એ દવાથી, મેં ખાધી જ નથી દવા, પણ મારા જાણવામાં આવ્યું કે આરસીએમનું ન્યુટ્રિશન સારું આવે છે, એ તમે લેશો તો ખૂબ ફાયદો થશે. અને મેં એ ચાલુ કર્યું. છ મહિના પછી મેં રિપોર્ટ કરાયો. આ રિપોર્ટ મારી પાસે બંને રિપોર્ટ અહીંયા જ છે. એક બીજા મહિનામાં કરાયેલો છે અને એક દસમા મહિનામાં કરાયેલો છે. આ બંને રિપોર્ટ મારી પાસે લેખિત છે અને આ બે વસ્તુનું મેં સેવન કર્યું છે, એનાથી ખૂબ જ ફાયદો. હું તો દરેકને એવું કહેવા માગું છું કે આ વસ્તુ લેવાનો આગ્રહ જરૂર રાખો.
અચ્છા સર, આપ શું કામ કરી રહ્યા છો અત્યારે?
હું આ લાઇનમાં છેલ્લા પચાસ વર્ષથી ડૉક્ટર લાઇનમાં પ્રેક્ટિસ કરું છું.
અચ્છા, આપ ખુદ ડૉક્ટર છો, લોકોની બીમારીઓ દૂર કરો છો અને આજથી દસ મહિના પહેલાં તમે જ્યારે રિપોર્ટ કરાવ્યો ત્યારે કોલેસ્ટ્રોલ હતો, નળીઓ બ્લોક હતી, એનું તમે ઓપરેશન કરાવ્યું, ત્યાર પછી પણ ડૉક્ટરે કીધું કે દવા લેવી પડશે, પણ છેલ્લા પાંચ મહિનાથી તમે રેગ્યુલર આ બે વસ્તુ ખાઓ છો અને આજ તમારા રિપોર્ટમાં કેટલો ફરક છે? જે ડૉક્ટર, મોટા ડૉક્ટર પાસે જ્યાં તમારી ટ્રીટમેન્ટ ચાલતી હતી એમનું શું કહેવું હતું?
રિપોર્ટમાં મારે ટોટલ કોલેસ્ટ્રોલ જે અગિયારસો તેતાલીસ આવતું હતું એના બદલે ત્રણસો ને તેતાલીસ થઈ ગયું છે.
શું વાત છે! એનો મતલબ કે આ જે સામાન છે આરસીએમનો.
સો ટકા મેડિસિન ઇંગ્લિશ દવા કરતાં સો ટકા સારી. હું તો ઇંગ્લિશ દવાઓ પચાસ વર્ષથી આ લાઇનમાં પ્રેક્ટિસ કરું છું, પણ મને ખુદ મેં મારી જાત ઉપર અનુભવ કરેલ છે અને આનું રિઝલ્ટ સો ટકા ખૂબ સારું. સર્વેનું હું તો કહું કોલેસ્ટ્રોલ માટે કંઈ પણ હોય તો આનું સેવન કરવું જરૂરી છે.
Thank you sir, thank you, ખૂબ ખૂબ આભાર.